જય માતાજી ને હર હર મહાદેવ મારા બધાય કલેજાવને. તો કેમ છો મિત્રો? બધાય મજામાં ને? હું એ જોઉં કે મજામાં જ છું. તો અત્યારે વાગી ગયા છે સવારના 7:30 અને આપણે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે મિત્રો. અને સૂરજ ભગવાન તો હજી નથી નીકળ્યા. કાલ મેં ઠાવકો પડ્યો ને, આજે મસ્તીનું ઠંડુ ઠંડુ થઈ ગયું બધું, વાતાવરણ મસ્તીનું ચેન્જ થઈ ગયું. તો જો વિડીયો બહુ સોલિડ આવે, માઇક ઝટકા નથી મારતું ને, આપણે એક ફેર ચેક કરી લઈએ, નકર પછી આપણો વિડીયો આખો ફેલ જાહે. ને ખાસ વાત તમને કહું ને તો મિત્રો, આજે છે મધર્સ ડે, એટલે કે આજે માનો દી છે, છોકરાઓની માનો દી. છોકરાઓની માં કયો તોય હાલે, જાનવરોની માં કયો તોય હાલે, જો કે માં તો માં જ કહેવાય ને મિત્રો. તો એવું બધું છે. તો એના માથેથી હું તમને એક વાત કહેવા માંગુ કે આજ મધર્સ ડે છે ને, તો સવારે ઉઠીને મેં જોયું ને વોટ્સઅપમાં ને ઇન્સ્ટાગ્રામમાં ને, તો બધાને સ્ટેટસ ને સ્ટોરીઓ રાખેલ હતા. ને કીવા માણસની સ્ટેટસ ને સ્ટોરીઓ રાખેલ હતા ખબર છે તમને મિત્રો? કોઈ દી એની માને બોલાવતાય ન હોય એવા માણસનું સ્ટેટસ સ્ટોરીઓ રાખેલ હતી કે હેપી મધર્સ ડે, મમ્મી ભેરા ફોટા રાખેલ હતા, ને અમુકના રોગ્યું મમ્મીઓના રાખેલ હતા ને માથે તાજુ ફરતા હતા. ને તો મારે તમને ખાસ વાત કહેવાની કે મધર્સ ડે હોય તેથી તમે તમારી માનું સ્ટેટસ મૂકો ને આમ તમે તમારી માને કોઈ બોલાવતાય નથી, ને આમ ઈ ઘરડા થઈ જાય તો તમે એને વૃદ્ધાશ્રમે મૂકી આવો, તો આ તમારી લાયકાત ન કહેવાય. ને હું હાસુ માણસ છે એટલે મારાથી હાસુ કહેવાય જાય, જો દુઃખ સુખ લાગે તો માફ કરી દેજો, પણ હું લાગત માણસને નથી કહેતી, જે આવું કરે ને એને જ હું કહેવા માંગુ, બરોબર ને? વાંધો નહીં, હાયલા રાખે, બીજું હું જૈસી જિસકી સોચ. બાકી અત્યારે આજનો દિવસ નહીં, મા માટે ગમે એટલા દી હોય ને ઓછા જ છે. આખું વરહ 165 દી, જેટલા એકસો કેટલા 165 દી હોય, કેટલા દી હોય વરસમાં મને કઈ ખબર છે નહીં, બસ 300 ની માથે કંઈક હોય, લગભગ 300 ની માથે હોય. તો માં બધાય દી હેપી મધર્સ ડે જ હોય, આજનો દી એક દી ન હોય, પણ આજનો દી બધાય ઉજવે ને બધાય મૂકે, બસ એટલું જ. બાકી આ બધા happy Mother's Day, sister day, father day ને બ્રધર ડે, એ કઈ આપણે ઇન્ડિયાના ડે નથી, આ બધા વિદેશના હે, વિદેશમાં બધા ઉજવે. આપણે ઇન્ડિયન લોકો માટે આ ડે કઈ છે જ નહીં. અને આપણા લોકો ક્યાં સમજે, હાલી નીકળ્યા હાવ હાલી હેપી ક્રિસમસ ડે ને. હવે ભાઈ ક્રિસમસ આપણે અહીં ન હોય, આપણે અહીં દિવાળી ઉજવવાની હોય. ક્રિસમસ કીની હોય? વિદેશોમાં ઉજવે, કઈ આ લાયકાત છે આપણી? તો કઈ વાંધો નહીં, જી તમને લાગે એ કરો. અટાણાની જનરેશનની કઈ વાત જ ન થાય, વાત જવા દો એની તમે. તો આજે હેપી મધર્સ ડે હે, તો મારે ઘર કોઈને ખબર છે નહીં. મારા ઘરની સિસ્ટમ એ રીતની છે મિત્રો કે મારે ખુદને ઘેર જ નહીં, અમારા આડો પાડોમાં ગમે ને હેપી મધર્સ ડે એટલે કોઈને અમને વાડીઓમાં ખબર હોય જ નહીં. મધર ડે હોય કે કોઈનો હેપી બર્થડે હોય, સ્ટેટસ મૂકીએ ને તો એ કહે લે આજ તારો બર્થડે છે, બસ એમ પૂછી લઈએ. કોઈ સામોથી એમ ન કહે કે હેપી બર્થડે કૃષ્ણા કે હેપી બર્થડે નીતિન કે. એટલે અમારે ગામડાની સિસ્ટમ આ ટાઈપની છે અત્યારે. બાકી સિટીમાં તો હુતા હોય રાતે 12 વાગે તો ભડાકો કરે કે હેપી બર્થડે હેપી બર્થડે ને કેકુ લઈ આવે. અમારે આ સાઈડ એમ કઈ હોય નહીં, બરોબર? તો મારી પાસે ફૂલ ફૂલ છે, એટલે કે મારી પાસે કરણ છે પીરી. તો હાલો આપણે આમાંથી એક મસ્ત મજાનું ફૂલ તોડીએ ને મમ્મીને દઈએ આજે. જો કે હજી સુધીમાં તો કોઈ દી નથી દીધું એને. મારી માનો ને મારા પપ્પાનો હેપી બર્થડે કે દી આવે ને એ અમને નથી ખબર. એની જન્મ તારીખ એક જ જગ્યાએ માંડલ જ નથી. આધાર કાર્ડની ને જન્મ તારીખના દાખલા ખોટા હે બેયના, એટલે એ તમને ખબર છે નહીં. તો કઈ વાંધો નહીં, આજે મધર્સ ડે હે તો આપણે આપણી મમ્મીને ફૂલ દઈએ મસ્ત મજાનું. એનું રિએક્શન કેવું કે આવે આપણે જોવું, બરોબર? ને ચાલો તમને ટીલિયાની મુલાકાત કરાવ દઉં. ટીલુ, અરે અરે મારો કાનુડો, કાં માં, શું થાય? સારું છે ને? હા, મારા પપ્પા નીતિન બે જો સા પીએ હે, ટેસ્કી મારા સાની. મારી મા મારા પપ્પા બે જો અહીં સા પીએ. હેપી મધર્સ ડે માં, તારા માટે સ્પેશિયલ.
આ ક્યાંથી કરણમાંથી તોડીને આવી હું અટાણમાં?
આજ હેપી મધર્સ
હવાર હવારમાં હેપી હેપી મધર મેં હું કહેવાય?
Happy mother.
Happy birthday, happy birthday to you.
Happy birthday કી બર્થડે ના?
ઓ એ
કી મધર ડી છે આજ?
હા.
હું તો તારો હેપી બર્થડે છે કે
મારા ફૂલડાની વેલ્યુ જોઈ લેજો મિત્રો.
કે ગાના કાનુડા.
કાનુડા તો મારું છે.
તતા ખરી.
હા, હવે કે હિરોઈન જેવી લાગે હો.
હિરોઈન હું લાગે હવાની.
કરીના કેટ, કરીના કેટ.
સારા સારા રહ્યા દિલ્હી.
હાલો બધા ચા પીવા.
હાલો મિત્ર, ચા.
હવારના ઉઠ્યા છે એમના આમને આમ છે સાની ટેસ્ટી માર લઈ.
અચ્છા, એસી બાત હે.
હસન મેં તો છે ને જલેબી ખાધી કૃષ્ણ. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરો બધોય મજામાં ને?
પેલા સા.
તો જો વાગવામાં તો અટાણે કેટલા વાગ્યા? 8:30 થઈ ગયા. ને અમે છે ને મા દીકરી બે ગઈ હતી પોરી ને તે અમે લઈ આવી હતી જલેબી. એના લગભગ ત્રીજો દિવસે કા અમારે જ્ઞાન કોઈને નથી ભાવતી, મને તો બહુ ભાવે જલેબી. હા, એટલે મેં તો ખાઈ લીધી સવારમાં ઉઠીને.
બોલ ખબર મને થોડી છે.
હા, ના ના, મેં તો સવારે ઉઠીને ખાઈ લીધી ને પછી કામે વર્ગી.
હું તો ભાવ દાવ તે જલેબીનો.
હાલો તમે બધા ચા પીવા અને જલેબી ખાવા.
હાલો તો વાગ્યા અટાણે બપોરના 11:30 12 જેવું થયું ને મેં મારી મારી લુગડા ધોયા. પાણી આવતું હતું ને તો એટલા બધા લુગડા ધોઈ નાખ્યા. જરાક વોલ્યુમ વધારીને અવાજ સાંભળજો, કારણ કે છે ને મારા પાસે માઇક નથી. માઇક પછી મને આરો થયું તો ઘરમાં લેવા ન ગઈ. જો એટલા લુગડા ધોયા મા દીકરી બે, કેટલા બધા હે જોઈ લ્યો. અને જોઈ લ્યો, નીતિને કર્યું ઘીનું પાર્સલ. આ રીતના ઘીનું પાર્સલ કરીને મોકલીએ. ગમે એવડો સેટો પલો હોય ને તો કાંઈ નહીં, હું ઢોરાય નહીં, ફૂલ ગેરંટી. અંદર બરણીની અંદર કોથળીમાં પેક હોય ઊંઘિયામાં, પછી માથે બરણી, પછી એની માથે ખોખું, પછી એની માથે આ બાસકું ને પાછું એની માથે આ ટેપ. એટલા એટલામાં પેક કરીએ ને અહીં એડ્રેસ ચોંટાડી દઈએ ટેપ પટ્ટીએથી, એટલે જે જગ્યાએ મોકલવાનું એ જગ્યાનું એડ્રેસ એ સામું રહીએ. આ રીતના પાર્સલ હોય.
આગળ જો કોઈને લેવું હોય તો ઇન્સ્ટાગ્રામમાં ખાલી એક સ્ટોરી કા એક સ્ટેટસ કા એક રીલ એટલું મૂકું ને તો આગળ ઢેગલો થઈ જાય એમ છે ઘરાકનો. પણ ઢેગલો થઈ જાય ને એ જ નડે અમને. એનું કારણ એ છે કે આવડો સ્ટોક ન હોય ને અમારા પાસે ઘીનો, અમારા પાસે આમ 15 દીએ મહિને, 15 દીએ મહિને એ રીતના સ્ટોક થોડો થોડો હોય એટલે એ રીતના વેચીએ ને ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂક્યા ભેરો ઢેગલો થઈ જાય, એટલે એટલો સ્ટોક અમારા પાસે ન હોય એટલે એટલું અમે ન દઈ શકીએ કોઈને. એટલે યુટ્યુબના માધ્યમથી ઘી વેચાય હટાણે. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી કૃષ્ણા ગોસ્વામી, કૃષ્ણા ગોસ્વામી ઓફિશિયલ, નીતિનની આઈડી નીતિન ગોસ્વામી ને મારી માની આઈડી Dk life. બધી આઈડી ટેકની ને ચેક કરી આવજો. એક એટલે એક આઈડીમાં ઘીની સ્ટોરી મોકલ છે જ નહીં કે એકયમાં રીલ મોકલ નથી. ચેક કરો, જલ્દી ચેક કરો. ઓકે, ચલો મારા કલે જાઓ તો હું કે બધા મોજમાં? જો કે તમે બધા મોજમાં જશો, હું તો મોજમાં નથી. એનું કારણ હું તમને બતાવી દઈ હમણાં, બરોબર? પણ કાલ મેં આવ્યો હતો ને માદણા એવા થયા વાહિદાના કે તમે એની વાત જવા દ્યો ને. આ ભીની હાલત ત્યાં જોવાતી ન, તમે જોઈ લ્યો ખાલી આની હાલત સામું જોઈ લ્યો તમે. એ આ કાં છે, આ આમ ન હોય, જોતા ખરી. આ નવરાવી નવરાવી ભલે લાંબી ના થઈ જાય, અમે જોતા. હા જોતા ભીહુને હું મજા આવી જાય વાહિંદા વાહિંદા હું માદણું હોય ને એટલે ઈ એક એની ખાસિયત હોય. આ જોઈ લ્યો આપણી હોન્ડાઈ ક્યાં બાકી ઊભી ને કાંઈ ન ઘટે હો મારી કલેજી જિંદગી સિવાય. મારી માં જો વાહિંદા ભેરા કરે, મારી માં ઘડી ભરતી જાય ને હું નાખતી જાય.
હા, બે મા દીકરી થઈ જટ ન ખાઈ દે.
બરોબર છે, બરોબર છે.
અરે તું આજ કાં મોડો આવ્યો નથી કે આ મેં વળી હોય કે કઈ કામ નથી, બેઠો રહ્યો ભૂલો. પાણી નથી આવતું, મોટર તો ચાલુ કરી દીધી. હે?
પાસે સારા કરી કરી.
સારા કરી કરીને.
વાસણાને મારતા શીખાડી દેવા.
આપણે ક્યાં હાથી જોડવો કા?
ત્યાં ઊભા હોય તો ઈ મારે.
કીતા હોય વાસણ.
રમતું રમતું.
હા હા વાગ્યા અટાણે 7 ને બપોરે ખાઈ પી અને મા દીકરી બે લંબાવી ગઈ ત્યું. ને નીતિન ના તમને કઈ બહુ ખબર નત. અમે ઉઠ્યું ને ત્યાં નીતિન અમારા બાજુમાં વાઢ્યું હે ને ત્યાં એને છે ને ઉપલા કમરા કમરા હે ને એ સાયકલિંગ છે ભીહું, એ કમરા કમરા ખાય અને એટલા ઠાગા હોય ને એ નો ખાય. બિચારો ગયો ને ત્રણ ભરી બાંધી આવ્યો. ને નીતિન કરે મશીનમાં કટિંગ. અમારે તો એમ કે હવે મશીન છે ને તે કટિંગ કરી અને પછી નાખી દે, નકર તો અમારે ભમરાઈ દે નથી ખાય એવી. તો એવું બધું કામકાજ હાલે. ને જો કૃષ્ણ ઠામ ઉટકા, પછી મેં વાહિદા નાખ્યા. નીતિન પછી પીહુને બદલાવતો હતો, ઘડીક બાંધવા લાગ્યું બધી એને હું ઘડીક ટેકો દઈને તો બધું થઈ જાય. જો નીતિન કટિંગ કરે કઈ કઈક વળી મશીન બંધ હોય.
હાલો, તો નીતિને મૂક્યું અધૂરું અને હવે છે ને ભીહુના પાવરા ભરે. એમાં શું છે કે એને ભીહું દોવાનો ટાઈમ થઈ ગયો ને ફૂલગરતા મોડા મોડા આવીએ, 8, 8:30 વાગે. ને અમારે આ વિડીયો તો તમને કાલે જ પૂછીએ, કાલે છે પૂનમ ને અમારે જવાનું છે કાલે મેળા ભરવા મયરા. અમારે ભાઈઓને બધાયને, ત્યારે ભાઈઓને અંતરવહુ ને અંતરવહુ અમે મેળા ભરીએ. ત્યાં છે અમારે અવરેલી આવ્યું કાબા, અવરેલી આવ્યું છે. તો નીતિને મૂક્યું અધૂરું અને જો ખાણ કરે ભીહુંનો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરો બધું મજામાં. અમારે જવું કાલ મેળા ભરવા મયરે માતાજીના કોઠારી આવ્યું છે ત્યાં.
હા, કોઠાવારી આવ્યું છે.
હા. એના મેળે અંતરવહુ ભરીએ અમે બધા ભાઈઓ ભરે ત્યારે.
તમારે આવવાનું છે ને બા?
હા બાપા, બા તો આવીએ તો મને ફેર થોડે, પણ શું કરું?
ગીતા માતાજી સારું કરી દે. આવવું પડે એમાં કઈ હાલે નહીં ને.
એમાં હાલે નહીં.
તો કહું.
એને મોરી એક ફેર માંદી હતી ને પપ્પા દવાખાને હતી.
ત્રીજે વરે.
હા, તે દી મેળા ભરવા આવ્યા.
ત્રીજે વરે.
તો આવી જો બધા ડાયરો.
જો કૃષ્ણા લે હેલારા. હાલો, તો આજનો વિડીયો પૂરો કરીએ. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને મારે બનાવવો સા, અને તમને બધાને ખબર જ છે કે નીતિનને સા હોય તો જ ભીહું દોવાની ઉગે, નકર ઉગે નહીં. તો મને ત્યાં પાવરા ભરતો ભરતો એમ કહે કે મારે સા બનાવે, તો હું સા બનાવી દઉં. ને આવજો બધાય.